આપણે વધાવીએ વધારીએ ભગવતીના આરાધક છે એમના ઉપાસક છે અને એવા મા ભગવતીના સ્મરણ સાથે આપનું ખૂબ ખૂબ સ્વાગત કરે છે લોહાણ મહાજન સમાજ અને સમસ્ત સનાતન હિન્દુ સમાજ આપણે ક્યારેક ક્યારેક એવું થાય કે માતાજી એવા કે એમના ઉપાસક એવા તાલીઓ શા માટે નેટ અને ટેક સાથે જીવવું બહુ અઘરું છે

મોટો પ્રશ્ન છે આપરી વચ્ચે શું કામ છે કોઈ ગુરુજી છે એટલે આશીર્વાદ પર લેવવાનો છે સૌપ્રથમ મછવાડી મોગલ ધામ પાંટી થી માલાભુ માં પધારા છે જય મોગલ ના નાદ સાથે જીતુ ગાય જય મોગલ ના નાદ સાથે માનુ સ્વાગત કરસુ પ્રેમથી બોલસુ જય મોગલ અને પરમ પૂજ્ય વક્તા ડોક્ટર મહાદેવ પ્રસાદજી નારુળા આશીર્વાદ પ્રાપ્ત કરશન ત્યારબાદ समस्त लोहा महाजन को आप सौ सनातन हिंदू समाज में सौ श्रोता जनोवती हरिभाई विठाणी हरि काका सम्मान कर साल ओढ़ी रहे डॉक्टर वाडर साहब ने निवेदन करी मंच ऊपर पधार माताजी साथे पधारेला तमाम जे माई भक्तों से

ਅਮੇ ਜਾਰੇ ਬਣਤਾ ਨੇ ਤਾਰੇ ਹੂੰ ਅਨੇ ਬਦਾ ਗੁਰੂ ਜੀ ਦਾ ਵਿਦਿਆਰਥੀ ਨੂੰ ਤੋ ਬੇਦੋ ਵਿਦਿਆਰਥੀ ਪਰ ਗੁਰੂ ਜੀ ਅਨੇ ਪ੍ਰਣਾਮ ਕਰਤੋ ਪਾਗੇ ਲੱਗਤੋ ਗੁਰੂ ਜੀ ਉਹ ਕਹਤਾ ਹੁਨੇ ਕਿ ਪ੍ਰਾਪਤੀ ਸੋਡਸੇ ਉਰਸ